Vadodara જિલ્લાના Padra વિધાનસભા વિસ્તારમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે Sardar at one fifty unity march અંતર્ગત પદયાત્રા યોજાઈ હતી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી પદયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. EktaPadyatra દસ કિલોમીટર રૂટ પર ફરીને રણુ ખાતે પૂર્ણ થઈ હતી. રૂટ પર યુનિટી માર્ચના ભવ્ય સ્વાગત સાથે જય સરદારનો ગુંજારવ અને સમગ્ર વાતાવરણ ત્રિરંગાના રંગે રંગાયું હતું.
એકતા અને અખંડતાના પ્રતીક એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર પદયાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે આપણા Padra વિધાનસભામાં પણ પદ પદયાત્રા જોડાય છે. આ પદયાત્રામાં Padra વિધાનસભામાં આવતા તમામ સમાજના નાગરિકો ઉત્સાહભેર જોડાય અને એકતાનું પ્રતીક પ્રદર્શિત કર્યું છે.
Padra થી લઈ રણુ સુધી પદયાત્રાઓ યોજવામાં આવેલી છે, જેમાં Padra તાલુકાના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા છે અને એકતાનો સંદેશ, ભારતીયના ગૌરવનો સંદેશ એ આ પદયાત્રા દ્વારા આપવામાં આવેલો છે.